આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ પતાવી vadodara પરત આવતા તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમારનું તેમના પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બેંકોક ખાતે યોજાયેલી Asia Pacific ministerial conference બેન્ઝિમ plus 30માં ભારતના મહિલા પ્રતિનિધિ તરીકે સમગ્ર ભારતમાંથી એકમાત્ર vadodara તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમારની પસંદગી થઈ હતી, જેમાં તેમણે ભારતના મહિલા પ્રતિનિધિ તરીકે પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. ત્યારે એશિયા પેસિફિક મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સ પતાવી vadodara પરત આવી પહોંચતા એરપોર્ટ પર vadodara તાલુકા પંચાયત પ્રમુખ અંકિતા પરમારનું તેમના પરિવાર દ્વારા પુષ્પગુચ્છ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ પતાવી vadodara આવેલા vadodara તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમારે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
ગ્લોબલ કોન્ફરન્સ જે બેંકોક ખાતે યોજાયો હતો, જેમાં આપણે ભારતને રિપ્રેઝેન્ટ કરવાનું હતું, એમાં પૂરા india માં જે પ્રથમ મહિલા નેતા તરીકે જે મારી નિમણૂક કરવામાં આવતી હતી, તે પ્રથમ જે પ્રમાણે મારી નિમણૂક કરવામાં આવી તે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હું જે મહિલાઓ માટે, બાળકો માટે જે કંઈ કાર્યો કરું છું અને આગળ કરતી રહીશ, તો મારા મંતવ્ય મારે જણાવવાના હતા અને હું એ જે કાર્યો કર્યા હોય તે મારે ત્યાં રિપ્રેઝન્ટ કરવાના હતા. તો મહિલાઓ સશક્ત અને સમૃદ્ધ બને એના માટે હું એ ત્યાં રિપ્રેઝન્ટ આપ્યું અને આગળ પણ હવે મારી યાત્રા ચાલુ જ રહેશે અને સ્વસ્થ ભારત, સ્વસ્થ વિકસિત ભારત અને સમૃદ્ધ મહિલાઓ પણ આગળ બનતી જશે એવા મારા પ્રયાસો હંમેશા રહેશે.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી તરફથી એમને બેંકોક મોકલવામાં આવ્યા મહિલા સશક્તિકરણ માટે, અને એણે ત્યાં ગાડી ભારત વતી એનું પોતાનું રિપ્રેઝન્ટેશન રજૂ કર્યું અને ત્યાં મહિલાઓ અને બાળકો વિશે એને સમજાવ્યું, અને એ અમારા માટે ગર્વની વાત છે, અમારા સમાજ માટે પણ ગર્વની વાત છે. અમે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવી આગળ કોઈપણ યોજના હોય અને જ્યાં મારી બેબીને મોકો મળતો હોય તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી એમને આપે અને અમારી બેબી દેશનું સારું પ્રતિનિધિત્વ કરે અને સારું આ દેશ માટે બોલે, દેશનું કામ કરે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.